જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જો આ વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો, અત્યારે થયા છે મિત્રો બપોરના ત્રણ. તો અત્યારે છે ને આપણે વાડીએ છીએ અને વાડીએ અત્યારે છે ને જોઈ લ્યો, આપણે પાણીનો કેરબો રહ્યો ને, કેરબો ભરવા જવું છે. આ તો હાલો એન્ડ સુધી બન્યા રહેજો. અત્યારે એટલે કે હે ને આપણે બીજી વાડીએ જવાનું છે કેરબો ભરવા. હા, તો હાલો એન્ડ સુધી બન્યા રહ્યો. તો આપણે પહેલાં કેરબો ભરીએ પછી તમને આજ છે ને આપણો કપા દેખાડું, બરોબર? હા, તો હાલો એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો મિત્રો, આપણે જઈએ છીએ કેરબો ભરવા. અને આ બાજુ આપણો કપા છે. કપાના જોઈએ મિત્રો, એને આપણે આ વાડી રહીને ત્યાંથી અત્યારે કેરબો ભરી ભરી વેરો છે અને જાવી છીએ પાછા અમે આપણી વાડીએ. જોઈ લઈએ મિત્રો, આવો કંઈક આપણો વાડીનો રસ્તો છે અત્યારે અને જાવી છીએ આપણે કેરબો ભરી જાવી છીએ આપણે. એટલે અહીંથી આપણે આવી ગયા છીએ પાછા આપણા વાડીના રસ્તે અને ઝાડવું દેખાય ને ભરીને અત્યારે અવતરીએ છીએ પાછા આપણી વાડીએ. અને જો આ બધું આ કેરબો ખાલી થઈ છે, હમણાં જવું છે આપણે પાછળ બાજુ ગાય હાટું નીણ વાટો. અને હેને ત્યારે પછી હું તમને આપણો કપા દેખાડી. અને મિત્રો જોઈ લઈએ ને આપણે અહીંયા કણે ઉભા રહીને આપણે હે ને આ કપાનો વિડીયો બનાવી નાખ્યો હતો, બનાવી રહ્યો છે. અને આપણી તે ખેતીની વાતો લોક ચેનલ છે ને તેના માટે. અને એને મિત્રો જોઈ લ્યો, આપણે હેને હમણાં આપણું આ માઇક આપણે ફિટ કરેલું છે, તો માઇકમાં કેવો અવાજ આવે છે ને મિત્રો એ કોમેન્ટ કરી દીજો. અને તેમાં બધે મિત્રોએ કોમેન્ટ કરી હતી ને તેના જવાબ હાટુ છે ને આપણે વિડીયો બનાવ્યો. જોઈ લ્યો, આપણે હે ને પાણીનો કેરબો ભરીને અને વાડીએ આવી ગયા છીએ. અને હાલો બસ મિત્રો, તો હાલો આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં બધાને જય માતાજી.